સ્વાગત છે મિત્રો તમારું અમારી Elite Farmer YouTube ચેનલમાં. મિત્રો, આજે હું તમને અમારા ઘરે એક આંબો ઊભો છે એના વિશે તમને બતાવીશ કે એની અંદર ફળ ધારણ કઈ રીતે કરેલું છે. તો મિત્રો, જે ઘરે એક પ્લાન્ટ ઊભો હતો એના ઉપર મેં મલ્ટી ગ્રાફ્ટિંગ કરેલ છે. એના ઉપર દશેરી, રાજાપુરી અને કેસર વેરાયટી લગાવેલી છે. તો એ દરેક અલગ અલગ બ્રાન્ચ ઉપરથી અલગ અલગ કેરી હું તમને બતાવું.
મિત્રો, હું પહેલાં આ આંબો બતાવી દઉં કે કઈ રીતે એની હાઈટ છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ આંબા ઉપર તમને આ જે ડાળી દેખાઈ રહી છે આ રાજાપુરી વેરાયટીની છે. આના ઉપર મિત્રો 5-6 કેરી નાની નાની લાગેલ છે, તમે જોઈ શકો છો. 2-3 કેરીની સાઇઝ બોર ગોળી જેવી થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. એક ડાળી ઉપરથી કેટલી માત્રામાં કેરી દેખાય છે. આ ડાળી ઉપર રાજાપુરીની વેરાયટી લગેલ છે મિત્રો. મિત્રો, રાજાપુરીની કેરી બહુ મોટી સાઇઝમાં આવતી હોય છે મિત્રો. મિત્રો, આ ડાળી તમને બતાવું, એના ઉપર દશેરીની વેરાયટી ગ્રાફ્ટ કરેલી છે. એના ઉપર પણ તમે જોઈ શકો છો નાની નાની કેરીઓ લાગેલી છે. જુઓ મિત્રો, ગ્રાફ્ટિંગ પણ હું તમને બતાવું, તમે જોઈ શકો છો. વી ગ્રાફ્ટ કરેલ છે અને તમને દેખાતી છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, આ ડાળીની વાત કરીએ તો આના ઉપર કેસર વેરાયટી લગાડેલ છે. નાની નાની કેરીઓ સેટ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. કેસર છે, આના ઉપર તમે જોઈ શકો છો સારી માત્રામાં નાની નાની કેરીઓ સેટ થઈ છે. જો મિત્રો, બીજી વાત કરીએ તો આ છોડ ઉપર 3 ગ્રાફ્ટિંગ કરેલ છે અને ત્રણેય ઉપરથી મોર આવેલ છે અને ત્રણેય ઉપર ફૂલ ફળ સેટિંગ થયેલ છે મિત્રો. દેશી છોડ છે, એના ઉપર બીજે ક્યાંયથી મોર આવ્યો નથી.
બીજું મિત્રો વાત કરીએ તો આપણે કટિંગ લેતા હોઈએ છીએ, એની અંદર છઠ્ઠા સાતમા મહિના આજુબાજુ તમે કટિંગ લઈ લ્યો તો બીજા વર્ષે કેરી આવવાનો ચાન્સ રહે છે મિત્રો. એના પછી જો તમે ઓક્ટોબર નવેમ્બર એમાં લેટ કટિંગ લેશું તો આવતા વર્ષે ફ્લાવર નહીં આવે અને કેરીનો ચાન્સ બહુ ઓછો થઈ જાય છે. એટલે મિત્રો કટિંગ લ્યો તો 5, 6, 7, 6, 7 વચ્ચે લઈ લેવું, 6.5 મહિના થાય એવું, જૂન જુલાઈની વચ્ચે. તો આમાં અમે ઓક્ટોબરમાં કટિંગ લીધું હતું, ગ્રોથ વધારે આવી ગયો હતો એટલે ડાળીઓ તૂટી ના જાય એ ડરથી અમે કટિંગ લઈ લીધું ઓક્ટોબરમાં. તો એના પછી તમે જોઈ શકો છો હાલ ગ્રોથ જ આવ્યો છે, ફ્લાવર આવ્યા નથી.
તો મિત્રો, આ આટલેથી ગ્રાફ્ટ કરેલ છે.
આ રાજાપુરી ગ્રાફ્ટિંગ કરેલ છે મિત્રો, આની તમે જોઈ શકો છો. આના ઉપરથી કટિંગ પણ કરેલ છે. એના ઉપરથી તમે જુઓ કે અહીંયા કટિંગ લીધેલ છે, એના ઉપરથી 4 બ્રાન્ચો આવેલી છે. તો તમે પણ વ્યવસ્થિત મિત્રો કટિંગ કરીને એનો સારો આકાર બનાવી શકો છો અને નીચે હાઈટ ઉપર જ કેરી મેળવી શકો છો મિત્રો. ધન્યવાદ.